ૐ નમો ભગવતે વાસુદેવાય.
ૐ નમો ભગવતે વાસુદેવાય.
ૐ નમો ભગવતે વાસુદેવાય.
ૐ નમો ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ૐ નમો ભગવતે વાસુદેવાય.
ૐ નમો ભગવતે વાસુદેવાય.
મને એમ હતું કે મેં કાલે તાળી પાડતા જ શીખવાડ્યું, પણ તમે સાથે સાથે ગાતાય શીખી ગયા. હવે મારે તમારા બધાનો અવાજ સાંભળવો છે, તમે લોકો ગાતા નહીં. ૐ નમો ભગવતે વાસુદેવાય. ૐ નમો ભગવતે વાસુદેવાય. બેનો ભારે પડે છે ઓ ભાઈઓ, તમારો અવાજ ઓછો પડે છે. આપણે ત્યાં એમ કે મર્દ કો દર્દ નહીં હોતા, તો મર્દનો અવાજ તો વધુ હોય. તમે ભલે ઓછા છો પણ તમારે પહોંચી જવું જોઈએ. હાલો, આપણે એક મિનિટ માટે જુદા નથી કરતી, ખાલી વિભાગ પાડું છું એક મિનિટ. આ વખતે ભાઈઓ એકલા જ ગાશે એટલે આપણને ખબર પડે કોનો અવાજ કેટલો આવે છે. ૐ નમો ભગવતે વાસુદેવાય. હવે બહેનોએ ગાવાનું છે. જો ભાઈઓ જીતવા ન જોઈએ, મારી લાજ રાખજો, આપણે એક ટીમમાં છીએ. ૐ નમો ભગવતે વાસુદેવાય. જય હો. વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
જો ભગવાન છે ને એ અહંકારનો નાશ કરનારા છે. મને એમ હતું કે અમારે જીતવું છે, પણ ભગવાને એમ કીધું છાની માની બેસ, અહીંયા katha કરવાની હોય, બધા ભગવાનને સમભાવે ઉદ્ધારે છે, એટલે બેયનો અવાજ સરખો થયો. બધા ભાવથી એક સાથે ૐ નમો ભગવતે વાસુદેવાય.
ભગવતે વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
વાસુદેવાય હરિ વાસુદેવાય.
ગાઓ. નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે વાસુદેવાય.
ઓમ નમો ભગવતે
વાસુદેવાય. શું તમારા વૈષ્ણવોનો ભાવ! ખરેખર મને ખૂબ આનંદ થાય છે. આવી katha જ મેં નથી કરી.